મિત્રો, આજે આપણે કચ્છ જિલ્લાના anjar તાલુકામાં જેસલ તોરલની સમાધિનો આ વ્લોગ વિડીયો લઈને આવ્યા છીએ. તો તમે આ વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી જોડાઈ રહેજો. આ વિડીયોમાં આપણે જેસલ અને તોરલની સમાધિ અને એની સાથે જ જે તોરલ ઘોડી હતી એની પણ સમાધિ, તો આપણે બધે જ આ વિડીયોમાં દર્શન કરાવશું. તો મિત્રો, તમે આ વિડીયોમાં લાસ્ટ સુધી જોડાઈ રહેજો અને એનો ઇતિહાસ પણ આપણે જણાવી દઈશું. તો ભુજથી માત્ર ચાલીસ કિલોમીટરના અંતરે anjar નામે એક ગામ આવેલું છે, જ્યાં પહેલાંનામાં થઈ ગયેલ સતી તોરલ અને લૂંટારો, જે બાદમાં સાધુ બનેલ જેસલ અને તોરલની સમાધિ આવેલ છે. તો આ ગામનું નામ પહેલાં અંજેપાડ હતું, પરંતુ સમયના વહાણની સાથે તેનું નામ બદલાઈને anjar થઈ ગયું છે. કચ્છની ધરતી ખૂબ જ સાહસી અને શૂરવીરથી ભરેલી છે. ત્યાં ખૂબ જ મહાન સંતો પણ થઈ ગયા છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો આપણે તો જેસલ અને તોરલની સમાધિ છે. તેમાં જમણી સાઈડે જેસલ જાડેજાની સમાધિ છે અને આ બાજુ સતી તોરલની સમાધિ છે. તેમાં બંનેમાં લખેલ જ છે ઉપર. તો આ બંને સમાધિનું એવું માન્યતા છે અને એવી પણ વાતો છે જે પહેલાંના માણસો આજ સુધી કહી રહ્યા છે કે આ બંને સમાધિ દિવસો ને દિવસે આગળ વધી રહી છે. ભલે તે બિલકુલ થોડે થોડે આગળ વધી રહી છે, પણ જ્યારે પણ એવું કહેવામાં આવે છે કે બંને સમાધિ ભેગી થઈ જશે ત્યારે દુનિયાનો વિનાશ થઈ જશે. તો તમે આ બંનેની સમાધિ જોઈ શકો છો. તો તમે પણ ભુજથી આ anjar ગામ ચાલીસ કિલોમીટર દૂર છે, તો તમે અહીંયાની મુલાકાત લેજો અને આ તમે જોઈ શકો છો. તો મિત્રો, આનો ઇતિહાસ આગળ આપણે જણાવી દઈએ. જેસલ અને તોરલની સમાધિ વિશેનું કે કહેવાય છે કે ચૌદમી સદીના મધ્ય ભાગમાં તેઓ થઈ ગયા. ધરતીનો કાળો નાગ ગણાતો જેસલ મારધાડ, માણસોને મારવા, લૂંટફાટ કરવી, કુંવરી જાનને લૂંટી લેવી, ખેતરોના પાક લણી લેવો, ઢોર ઢાંખરને ઉપાડીને લઈ જવા, આ બધી જ બાબતો તેને માટે સામાન્ય હતી. જેસલને એક વખત જે વસ્તુ પસંદ આવે તેને તે મેળવીને જ તે જમતો હતો. કાઠિયાવાડમાં સલડી ગામના સાંસતિયાજીની તોરી નામની ઘોડી અને તેની પત્ની તોરલના લોકો ખૂબ જ વખાણ કરતા હતા. આ વાત જેસલને કાને પડતા તેણે તેને મેળવવાનો નિશ્ચય કર્યો. તે લાગ જોઈને બેઠો હતો. જ્યારે એક વખત સાંસતિયાજીના ઘરે ભજન હતા, બસ આ વાતની તક ઉઠાવીને તે રાત્રે પહોંચી ગયો અને તેમના ગોડારમાં અજાણ્યા રીતે તે ચાલ્યો ગયો. અજાણ્યા માણસનો અવાજ સાંભળી તેમની ઘોડીએ ખીલેથી રાસને તોડી દીધી અને ભગત પાસે જઈને ઊભી રહી. ભગતે પાછી તેને લાવીને ખીલે જડી દીધી. તે વખતે ખીલાની સાથે જેસલનો હાથ પણ જડાઈ ગયો, પરંતુ તેને જરા પણ અવાજ ન કર્યો. સવારે જ્યારે પ્રસાદ વહેંચાયો ત્યારે એક જણનો પ્રસાદ વધ્યો. તે વખતે કોઈ પણ માપ વિના પ્રસાદ બનાવવામાં આવતો હતો અને ત્યાં જેટલા લોકો હોય તેમને પૂરો પડતો હતો, ન જરાય વધતો કે ન ઘટતો. ભગત ચિંતામાં પડી ગયા કે ઘોડીનો અવાજ સાંભળીને તે ઘોડા પાસે ગયા અને જોયું તો જેસલનો હાથ ખીલાની સાથે જડાયેલ હતો.
તેમણે જેસલની બહાદુરીના વખાણ કરીને મુક્ત કર્યો અને પ્રસાદ આપ્યો. જેસલે તેમની પાસે તેમની ઘોડી અને પત્નીની માંગ કરી તો ભગતે કહ્યું કે જો તું ધર્મનો રસ્તો સ્વીકારે તો હું તારી માંગણી પૂરી કરવા માટે પણ તૈયાર છું. જેસલે આ વાતનો સ્વીકાર કર્યો અને તેમની ઘોડી અને તેમની પત્નીને લઈ ત્યાંથી ચાલ્યો. રસ્તામાં દરિયો પાર કરવાનો હતો અને નાવની અંદર બેસતાની સાથે જ ભયંકર વાવાઝોડું શરૂ થઈ ગયું અને નાવ હાલક ડોલક થવા લાગી. સતી તોરલે તે વખતે જેસલને તેણે કરેલા પાપ યાદ દેવડાવ્યા અને તેને જીવનનું રહસ્ય સમજાવ્યું. તો મિત્રો, તમે જેસલ અને તોરલની સમાધિના દર્શન કર્યા. હવે આપણે તોરી ઘોડીની સમાધિનું પણ જોઈ શકીએ છીએ કે આ તોરી ઘોડીની જે પ્રતિમા બનાવેલા છે અને એની બીજી સાઈડ બાજુમાં જ તમે જોઈ શકો છો કે સમાધિ છે. આ જ સમાધિ અહીંયા જ બનાવવામાં આવી હતી. તો તમે આ ત્રણેય સમાધિના દર્શન કરી લીધા છે અને તમે કચ્છથી બહાર ના હો તો તમે એક વખત અહીંયા જરૂર મુલાકાત લેજો. આ બહુ જ સારી જગ્યા છે. તો તમે પણ આ જગ્યામાં આવજો અને અહીંયા દર્શન કરજો. તો તમે આ જોઈ શકો છો કે તોરી ઘોડીની સમાધિ અહીંયા જ જે જેસલ અને તોરલની સમાધિ છે એની બાજુમાં જ નજીકમાં જ તોરી ઘોડીની પણ સમાધિ અહીંયા આવેલ છે. અને આ બધું જ જગ્યા જેસલ તોરલની સમાધિમાં જ અહીંયા આવેલ છે. અને બીજી ઘણી એવી જગ્યા અહીંયા સમાધિઓ છે અને એની નજીકમાં જ રામદેવ પીર દાદાનું પણ એક મંદિર છે. તો તમે એ મંદિરના પણ આગળ દર્શન કરશો. તો આ વિડીયોમાં તમે લાસ્ટ સુધી જોડાઈ રહેજો. બધું જ જેટલો પણ આ વિસ્તાર છે એટલો આપણે દરેક જગ્યાનો આપણે આ વિડીયોમાં રેકોર્ડ કરીને આ વિડીયોમાં અપલોડ કરેલ છે. તો આપણે આગળ વધીએ આ વિડીયોમાં. તમે જોઈ શકો છો દરેક અલગ અલગ મૂર્તિઓ છે અને અલગ અલગ ડેરીઓમાં બનાવેલી છે. તો હવે આપણે રામદેવ પીર દાદાના મંદિરના દર્શન કરીએ. તો જોઈ શકો છો રામદેવ પીર દાદાનું મંદિર છે. તો તેમાં અંદર આપણે મૂર્તિ છે એના પણ તમને આ દર્શન કરાવીએ. તો તમે આ જગ્યા ઉપર જરૂર આવજો, કારણ કે બહુ જ સારી જગ્યા છે. આ જોઈ શકો છો તમે રામદેવ પીર દાદાની મૂર્તિ છે. આ મંદિર જે સતી તોરલ અને જેસલની સમાધિની નજીક જ આ મંદિર આવેલ છે. અને સતી તોરલે જ જેસલ જાડેજાને જ્ઞાનનું માર્ગ બતાવ્યું હતું. જેસલે તેનું જ્ઞાન થતાં તેણે પાપનો માર્ગ છોડીને ભક્તિનો માર્ગ અપનાવ્યો હતો. તે જ જેસલ તોરલની સમાધિ અહીંયા અંજારમાં આવેલ છે અને અહીંયા હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે પણ આવે છે. તમે અહીંયા આવશો ત્યારે જોશો કે ઘણી જ પબ્લિક હોય છે, જે દરરોજ અલગ કચ્છના તો ઘણા હોય છે, પણ કચ્છથી બહારના પણ ઘણા લોકો આ જગ્યાના દર્શન કરવા આવે છે. અને આ મંદિર અને સમાધિની બહારમાં જ આખું તમે જોઈ શકો છો કે અંજારના પ્રખ્યાત જે આખી બજાર છે તેમાં ચક્કુ, છુરી એવી ઘણી જ અલગ અલગ વસ્તુઓ છે જે વેચાય છે. તો આ તમે હવે જોઈ શકો છો કે કેવી રીતે આ આખો સ્ટોલ છે. આ સ્ટોલમાં તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના ચાકુ, છુરી અને તલવારો. તો તમે સામે જોઈ શકો છો કે બધી આ ઓરિજિનલ અને આખા ભારતમાં આ એક જ જગ્યા છે જે anjar ગામમાં, જે આ તલવારો અને ચાકુ તમે આ જોઈ શકો છો, છુરીઓ જે ઘણી જ પ્રખ્યાત અને અહીંયાની ઘણી જ જાણીતી છે અને ઓરિજિનલ હોય છે, એકદમ સારી રીતે બનાવતા હોય છે પોતે. અને તમે બધાએ જ ગૂગલમાં સર્ચ કર્યો હશો કે ચક્કુ અને છુરી માટે જે પ્રખ્યાત જગ્યા હોય તો આ anjar જ છે. અને આ પ્રખ્યાત જગ્યા જેસલ તોરલની સમાધિથી અહીંયા જ નજીકમાં જ આવેલ છે, જે આખું જ લાઈન લાગી છે, એમાં બધા અલગ અલગ પ્રકારના સ્ટોલ લગાવેલા છે અને એના અલગ અલગ પ્રકારની છે. તો તમે તલવારો જોઈ શકો છો. તેમાં અમે આનો ભાવ પૂછ્યું હતું તો આ સાડા સાતસોની આખી હતી, બે તલવાર અને એક કવચ, રક્ષા કવચ. તો તમે જોઈ શકો છો જો અલગ અલગ પ્રકારના અને અલગ અલગ ભાવના છે. બધી જ ચાકુ છુરી અહીંયા વેચાય છે અને ઘણા જ લોકો અહીંયાથી ખરીદી કરીને જતા હોય છે. અને આવા જ આપણે આ ચેનલમાં વિડીયો કચ્છના દરેક જગ્યાના જે પ્રખ્યાત જગ્યાઓ છે એ દરેક જગ્યાને આપનારા સમયમાં દરરોજ આવા જ વિડીયો લઈને આવશું. તો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી દરેક લોકોને ખબર પડે કે આ કચ્છની જેટલી પણ પ્રખ્યાત જગ્યાઓ છે એના વિડીયો મારફતે દર્શન કરી શકે અને આ જગ્યાની એમને માહિતી મળી રહે, એટલા માટે એ પણ આ જગ્યાની મુલાકાત લે. તો મિત્રો, હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. Thank you.